Hello guys, તો તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે અમે આવ્યા છે જટાશંકર, પેલા સોરી સક્કરબાગ ફરવા.
શક્કરબાગ આવી જાઉં બાકા જીકે
આજે અમારું આખો ગ્રુપ. ઓપ કાંઈ નહીં, હાલો પ્રાણી સંગ્રહાલયમાં ફરવા આવ્યા જુનાગઢ. અમે અંદર જઈને તમને દેખાડીએ અહીંયા શું શું છે. હાલો દેવલભાઈ પૈસાનો વહીવટ કરે. આ લોકલ માણસો તરત લોકમાં આવવા મળે ગાઈસ બધા.
કેમ છો
થોડોક વાહનોનો અવાજ આવે, એડજસ્ટ કરી લેજો, એડજસ્ટ
તમે? કેમ છો? અમે
અમારાથી નહીં થાય.
હા, પગુ સીધા આમ ઓલા આમ થઈ જાય પગુ, આમ થઈ જાય, આમ
અમે જુનાગઢ સિટીને તરત ફરવા આવી ગયા.
અણી અણી કાઢી.
પગુ આમ થઈ જાય. કેમ કે ઓલો દાદરામાં ચડેલા છે, દાદરા ટેવ પડી ગયા ને.
દાદા આમ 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 બેઠો બેઠો રહી જાય.
એ જુનાગઢની બે વાતો કરે. જુનાગઢ છે એ જુનાગઢ છેડા ને એટલે એના બે ના પગું દુખે છે. કાંઈ નહીં, હાલો હવે તમને અંદર જઈને અમે મળીએ. સક્કરબાગ છે, અંદર પ્રાણી સંગ્રહાલય છે. અહીંયાથી પણ ગિરનારનો વ્યૂ દેખાય છે. આ પાર્કિંગ છે. આ જુનાગઢની અંદર જ આવ્યું છે. હું એની અંદર જાય, અહીંયા ટિકિટ બારી છે, ટિકિટ લેવા જાય છે અમારે આ ભાઈ પૈસાવાળા જે છે એ મેન. મારી અણી કાઢે ગાઈસ. આ જતો તરત જ ફોટા પાડવા ઊભી જાય. વ્લોગમાંથી પાડી લેજે, વ્લોગમાંથી વ્લોગમાં આવી ગયો કા ગાઈસ. આ જો અમે સક્કરબાગ આવી ગયા. આ જો આખો પ્રાણી સંગ્રહાલયનો મેપ છે. આ રીતનું પ્રાણી સંગ્રહાલય છે અંદર. એટલા એટલા પ્રાણી છે અંદર, એટલા પ્રાણી છે ને ભાઈ અંદર. આ બધું આ પ્રાણીનું દવા દવા આવું છે બધી.
મને બતાડતો મને
આ જો અમારા ભાઈ આ બંદૂક, ઓહો રાઇફલ.
શિકાર.
આ બો આ કયા કયા પ્રાણીના છે જો અહીંયા લખેલું છે. દીપડો, વાઘ, એશિયન સિંહ. ઓહો, આ જો ગાઈસ સોસિંગા, આ હુડ, આ ગુલાબી પેણ અંદર છે જે. વાવ, એક નંબર છે ગાઈસ. હાલો આગળ જેમ પ્રાણી હારા હારા આવતા જેમ બતાવી દઈ હું તમને. આ જો આ છે યાર યુ અંદર. ઓહો ગાઈસ, આ જો અમારા ગીરનું ઘરેણું.
શું કહેજો, અમારે ભાઈ ખોટું
ખોટું ન હોય મારું મારો ભાઈ. કેટલા માણસો હવે જોઈ લો એકવાર.
હવા વાળો લાગે આમથી આમ જ થાય.
એક નંબર છે, હવા વાળો લાગે. ઓલી સાઈડ સિંહણ છે જો, આ સિંહ.
અહીંથી બાજુમાંથી ઉઠી જાય ને તો મસ્ત વિડીયો આવે.
છે બેયને મળવું જ, પણ માણસો મળવા નથી દેતા સિંહ સિંહણને.
મળવું જ પણ ઓલું આડું છે,
અમે લોકો તો ઘણા મળવા માંગીએ છીએ. આ જોવું તમે
ના તો બે છે એલા.
થોડુંક પાસેથી બતાવી દઉં ને એમ.
પણ આડું છે ને
ગાઈસ, મોરે મોરો થવાનો છો. જો ખીજમાં છે સિંહણ, ખીજમાં છે.
દેખાય તો છે.
હું કેતન ને નરેન્દ્ર.
ક્યારની છે ને આ વાઘની સામું જોતી હતી. આ રહ્યો ને ત્યાં, હાલો ત્યાં જઈને બતા.
આ બેની અલગ છે.
ઓહો, વાઘ છે એક નંબર. આ મેલ લઈ છે, એટલે આ સોરી આ ફિમેલ છે ને સામે મેલ છે.
ફિમેલ
જો એકલો જ ફરે નહીં, અમારી સામું જ જોવે છે. જો ના, હવે લગભગ દેવલભાઈ સામું જોવે છે. આ ભાઈ અમારે ખીજમાં જોવે એની સામું છે, જે એકલો જ ફરે છે. એલા મેલ જ છે ને આ.
છે.
એ ભાઈબંધ, એને ખાવાય નથી દેતા. જો તો ગાઈઝ, આસો આસો થઈ ગયો એને, ભીખો છે થોડોક. બી દીપડો, દીપડો અહીંયા જો દીપડો છે ગાઈઝ, જો દીપડો.
શાંતિ જ બે હોય છે, મગજ મારી
શાંતિ. આ એ કે આળા બધા અમને જોવા આવે, હું કેવડો મોટો સેલિબ્રિટી છે દીપડો એમ કહેતો હોય છે.
વાંઢાની જિંદગી
એના માટે તો કોઈ દીપડી નથી રહેતી. આ બિચારો થાકેલો છે, એને ખાવાનું નથી દેતા અહીંયા. કાંઈ નહીં, હાલો આપણે બીજા પ્રાણી જોઈએ. આમાં કેટલુંક જોવું એકને એક દીપડામાં. પોરો ખાવા બેઠા બે, બધું જોઈ જોઈને થાકી જશે.
બહુ થાકી ગઈ.
અહીંયા શિયા, અહીંયા સાળિયું છે, એ અમારે નથી જોવું. અમે જંગલી મીંદડી, આ જંગલી મીંદડી જોવા જાય. ઉદયભાઈ જોવા, ઉદયભાઈને જોવા જાય છે. ઉદો ન્યા શું કરેલા ઉદો? આ જરો અહીંયા જોઈ લ્યો, લ્યો હજી. એ દેવલભાઈ પણ આ જો જંગલી મીંદડી છે. આ રહી તો આ લગભગ તો ઈ જ છે. એ બાજુ જવું એમ આપણે. હાલો હવે અમે મગર જોવા જાય. મગર, મગર હે નહીં, લાકડો હે, મગર હે. કેમ હોય એમ પીડીશ.
મગર
આને એમ લાગે કે મરેલી છે.
એક અંદર છે
એક અંદર છે, જો આ રહી. ઉભા રહ્યો, હું દેખાડું વ્લોગમાં.
એક નથી ભાઈ, બે છે.
હે
એક આયા છે, ઓલો ઇન્દ્ર ઓલો ભલે ને
આ એક, આ બે, બે છે.
તેને કે નહીં આમ બહાર નીકળ.
આ મરેલી, મરેલી ત્રણસો વર્ષ જીવે ને એટલે એ આરામ જ કરે એની જિંદગીમાં હંમેશા.
આરામ.
મગર ત્રણસો વર્ષ જીવે મગર. મગર છે જે સાયા એક તો બેઠી છે. આમે જરી ફોકસ, ફોકસ, ઓય કેમેરા ફોકસ કરો. એક અહીંયા છે, જો આ નળની નીચે નાય છે.
આગળ બીજા પક્ષીઓને મગર તો જોઈએ.
બીજા પક્ષી આકે જોવાના છે, એલા પ્રાણી જોવાના છે ભાઈ અહીંયા.
આયા છે પોપટ અલગ છે.
પોપટ વાઇપર જી, આ ઇન્ડિયાનું એક ડેન્જર સાપમાંથી એક છે, એ આ છે રસલ વાઇપર. જો ઓલો હાલતો થયો, જો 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 આ અટેક કરવા ટાઈમે એની પૂંછડી આમ હલાવે. જો ગાઈસ, આ કાંઈક અલગ જાતના જ કાચબા છે અહીંયા, કેટલા બધા છે. ત્યાં શું છે ગાઈસ? અજગર છે ક્યાં? ઓહો, આ જો અજગર. આનું નામ શું આવે એ મને નથી ખબર, એ તમે જોઈ લેજો તમારી રીતે. આ જો લખ્યું ઇન્ડિયન રોક પાયથન, રાગ પાયથન. આ રોક પાયથન કે રાગ પાયથન એક જ આવે અજગર. ડાયનાસોર આવ્યા જો, ડાયનાસોર. અમારે અમારે વીઆઈપી માણસોને ભેળા રાખીએ ને ઘડિયા ઘડિયા ફોન આવે. આ જો ડાયનાસોર. આ શતુર્મુર્ગ કે શામૃગ કાંક કહેવાય આને, નથી ખબર મને. હા જો તમે ડાયનાસોર જોઈ લ્યો. આ જીવતો હોય તો આપણું શું થાય ગાઈસ?
કાંઈ નહીં,
કાંઈ ન થાય. ફોન ખાવા બેઠી ગયા પાછા. અમે ગમે ત્યાં જાય ખાલી ખાવાનું જ કરીએ, બાકી કાંઈ નહીં. ફરવા બરવાનું અમને ન લાગે વળગે. કેટલા બધા હરણ છે અહીંયા લાઈનમાં. આ શું છે ભાઈ? આ જંગલમાં તે કઈ નોટિસ કર્યું દેવલ? એ દેવલ, આ જંગલમાં હું સૌથી વધારે જો હરણની જ પ્રજાતિ છે, બાકી બધા તો એક એક ને બે બે ને એમ જ રાખ્યા.
હા કાંઈ નહીં.
આ તો આપણા ઘરના માણસ છે આ બધા.
આ બધા ઘરના ભાટીના ઘરના
દોસ્તાર છે. આ તો જંગલમાં રહે યાર, ઓલા એક વાર નો રે બાજુ બાજુ
આ બધા છે ને એ પાલતું છે, એટલે કોઈ માણસ હાલી ન શકતું હોય તો તમને આમાં ફેરવે. જેમ કે આમ આ બધા હાલી કેવા છે, પણ એની પાસે છે ને હા ભાઈ પૈસા વધી જાય છે.
બધા તો હાલી કે ભાઈ.
તો ગાઈસ આ સફેદ રણ છે, સફેદ રણ, સફેદ રણ. આ મોર બોલે છે જંગલમાં. એ મસ્ત ફરવાનું છે, તમે આવી શકો છો. જો અહીં ફરવું હોય ને તો તમારે આ મજા આવી ને ભાઈ, ફરવું હોય ને તો જ આવજો. અહીંયા હાલવું પડે હો બહુ. જો અહીંયા જંગલી ભેંસ છે, આ પોપોટેમસ છે. આ ઉદયભાઈને કાંઈક ખબર છે, આને ઉભા રહ્યો દેખાડું એને. અને ક્વોન્ટિટી વધારે છે ને અહીંયા.
તો બે બાજુ છે.
અહીંયા જો આ ખરાબ છે ને, આ આળો ખરાબમાં બેઠી ગયો. આ જો ગાય ઝીબ્રા છે, ઝીબ્રા. આ ને આ ફિમેલ છે ને આ મેલ છે એવું લાગે છે મને જોતા. ઓકે, બીજું કઈ નહીં વિચારતા તમે. ઓલા બે જો દાંત કાઢે. આ તું ઈ કાંગારું. હા
છોકરું છે નાનું એવું બાળ.
બચ્ચા, નાના છોકરા છે, નાના છોકરા. આ જો બહાર નીકળું, જો જોઈ લ્યો ગાઈસ તમે. સારું છે, પણ આમ આપણને મને લાગતું કે મોટું હોય છે, પણ આ તો નાનું છે. આ વાંદરાની પ્રજાતિ છે આ. આ છે ને જો, આ છે ને આ કાંઈક પક્ષીની કાંઈક શું હોય કઈ ખબર નહીં, આ રમે છે ને આ ભાઈ એને રમાડે જો અહીંયા. જો આ આ જો કેટલો મસ્ત લાગે ને મોર.
એને સારું નથી લાગતું એનો વીડિયો બનાવવું. આ દાડમ છે તો આ ભાઈની નજર દાડમ ઉપર પડી ગઈ, બોલો. આ જો કલરિંગ પોપટ અહીંયા છે, અહીંયા રહ્યો, અહીંયા રહ્યો. આ વ્હાઈટ પોપટ ક્યાં છે? આ ઉંદેડો છે, જરો ઉંદેડો નથી દેખાતો. આ જો આ કાંઈક અલગ જ છે, એ આ છે, આ ભારતીય મોટી ખિસકોલી. અચ્છા, આ તો ખિસકોલી છે ને એક ઉંદેડો છે જરો. આ જો આ સક્કરબાગ પેલા ઝૂ છે. અમે આ ફરી લીધા. હવે હવે આ વ્લોગને અમે એન્ડ કરીએ. તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો અમારા વિડીયોને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, bye bye.